ડીસામાં સોની બજારથી પાતાળેશ્વર મંદિર સુધી કાવડ યાત્રા યોજાઈ પવિત્ર શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું મહાત્મય ખૂબ જ હોય છે ત્યારે ડીસામાં પણ સોની સમાજની બહેનો દ્વારા સોની બજારથી કાવડ યાત્રા લઈ કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ ખાતે કાવડમાં લાવેલા ગંગાજળથી મહાદેવજીને અભિષેક કરવામાં આવ્યો શ્રાવણ માસમાં ખાસ કરી ઉત્તર ભારતમાં કાવડ યાત્રા ખૂબ જ પ્રસિદ્ધ છે શ્રાવણ માસમાં શિવ પૂજામાં શિવલિંગ પર ગંગાજળનો અભિષેક કરવા કાવડયાત્રીઓ પગપાળા યાત્રા કરી હરિદ્વાર તેમજ કાશીથી ગંગાજળ ભરી લાવે છે ને પોતાના નજીકના સ્થળોના શિવ મંદિરમાં તેનો અભિષેક કરે છે ત્યારે ડીસામાં પણ સોની સમાજની બહેનો દ્વારા હરિદ્વારથી લાવેલા ગંગાજળને કાવળમાં ભરી સોની બજારથી વાતે ગાતે કાવડયાત્રા નીકળવામાં આવી કાવડયાત્રા ડીસાના કચ્છી કોલોની વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરે પહોંચી જ્યાં બહેનોએ ખભે કાવડ સાથે ગરબાની ધૂમ મચાવી ત્યારબાદ કાવડમાં આવેલા ગંગાજળથી પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપિત પાંચ શિવલિંગ પર સામૂહિક રીતે અભિષેક કરવામાં આવ્યો હતો સોની મહિલા મંડળ માં સોની બજારથી કાવડ યાત્રા નીકાળી હતી અને અમાર પતાલેશ્વર મહાદેવ આય અમારા મહાદેવજી મનોકામના સૌની પૂરી કરે બોલો હર હર મહાદેવ ઈશ્વર મહાદેવ ભોળેનાથ ભગવાન આજે પાતાળેશ્વર મહાદેવના મંદિરની અંદર સોની બહેનો જે સોની બજારથી કાવડ યાત્રા લઈને અહીંયા પાતાળેશ્વર મહાદેવમાં આવી જેવી રીતે હરિદ્વારથી દૂર દૂરથી યાત્રા નીકળતી હોય શ્રાવણ માસમાં એ શ્રાવણ માસની અંદર રવિવારની અંદર મોટું મહાત્મ ગણાય છે આવી રીતે આજે આ બહેનોએ મિત્ર મંડળ ભેગી થઈને બહેનોએ આજે કાવડ યાત્રા યોજના કરી સારામાં સારો યોગ કર્યો ને આના અંદર ગંગાજળનો અભિષેક કરી ને પાતાળેશ્વર મહાદેવની અંદર અને અભિષેક દ્વારા પૂજન પાઠ કરી આરતી કરી તે આરાધના કરી ને ધામધૂમથી ગરબાનું સારું કાર્યક્રમ કર્યું અને એમના સાથે તમામ અહીંયા સોની ભાઈઓ અને બહેનો જોડાઈને આમાં લાભ લીધો બોલો થોડું વાતાવરણ